23 એપ્રિલથી મંગળ આવશે મીન રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર પણ તેની અસર સ્પષ્ટપણે દેખાય છે. તો તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના પ્રતીક છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ 23 એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો મિત્રો, એપ્રિલ 2024માં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 23 એપ્રિલ 2024ની સવારે 8 કલાક અને 19 મિનિટથી મીન રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો હવે જાણીએ કે આ મંગળનું ગોચર તમારા જીવન ઉપર કેવી અસર કરશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોની કુંડળીમાં મંગળ તમારા છઠ્ઠા અને 11મા ભાવના સ્વામી છે. મંગળનું મીન રાશિમાં ગોચર તમારા દસમા ભાવમાં થવા જઈ રહ્યું છે. છઠ્ઠા અને 11મા ભાવના સ્વામીના રૂપમાં તમારા દસમા ભાવમાં વિરાજમાન મંગળદેવ રહેશે અને એવામાં આ લોકોને કારકિર્દીમાં સકારાત્મકતા મળશે. નોકરી માટે નવા મોકા મળશે જે તમને પ્રસન્ન કરવાનું કામ કરશે. એના પરિણામ સ્વરૂપ તમે તમારી બધી જ ઈચ્છાઓને પૂરી કરવાનો પ્રયાસ કરશો. આવા મોકા તમારા માટે લાભદાયક સાબિત થશે. મંગળનું આ ગોચર તમને નોકરીમાં તરક્કી મેળવવામાં સક્ષમ બનાવશે. એની સાથે તમને કામકાજ માટે વિદેશ જવાનો પણ મોકો મળશે. કારકિર્દીમાં જોઈએ તો જે લોકો નોકરી કરી રહ્યા છે એ લોકો પોતાના કામને બહુ વ્યવસાયિક રીતે કરશે, જેના કારણે તમે સફળતા મેળવશો. એવામાં તમને નોકરીમાં એક નવો રસ્તો મળશે. આ લોકો પોતાની કાબિલિયતના કારણે બહુ સફળતા મેળવતા નજર આવશે, પરંતુ કારકિર્દીના સંબંધમાં તમારે ઘણી યાત્રાઓ કરવી પડશે અને આ યાત્રાઓ ફળદાયી રહેશે. મિથુન રાશિવાળાનો વિશ્વાસ કડી મહેનત કરવા ઉપર રહેશે, જેના કારણે તમે કારકિર્દીમાં આગળ વધતા સક્ષમ બનશો. જ્યારે વાત કરવામાં આવે વેપારની, તો જો તમે વેપાર કરો છો તો આ સમયે તમે સામાન્ય રૂપે પૈસા કમાશો, પરંતુ તમને સારો લાભ મળવાના પણ સંકેત છે. એની સાથે આ લોકો પોતાના વિરોધીઓની સામે એક સારા વ્યક્તિના રૂપમાં ઉભરશે અને તમે તમારી યોગ્યતા સાબિત કરવામાં સક્ષમ બનશો. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈ લઈએ તો પૈસા સંબંધિત બાબતોમાં આ લોકો ભાગ્યશાળી રહેશે અને પરિણામે તમે સારી રીતે બચત પણ કરી શકશો. વિદેશમાં રહેતા લોકોને વધુ પૈસા કમાવા અને લાભ મેળવવાની તકો મળશે. તો આવી સ્થિતિમાં તમે મીન રાશિમાં મંગળના ગોચર દરમિયાન ઘણી બચત કરવામાં સફળ રહેશો. ઉપરાંત તમે એક કરતાં વધુ સ્ત્રોતમાંથી પૈસા કમાઈ શકો છો.
આ લોકોએ પૈતૃક સંપત્તિ વગેરે જેવા અણધાર્ય સ્ત્રોતોથી લાભ મળવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સમયગાળા દરમિયાન તમારા ઘરમાં ઘણી જવાબદારીઓ આવશે અને તમારે તેને પૂર્ણ કરવા માટે લોન લેવી પડી શકે છે. તેથી તમારા પૈસા સમજી વિચારી અને ખર્ચ કરજો. પ્રેમ જીવનની દ્રષ્ટિએ જોઈ લઈએ તો મંગળનું ગોચરનો આ સમયગાળો તમે પાર્ટનરની સાથે પોતાના વિચારને શેર કરશો. તમારા સાથી સાથે તમે બહુ પ્રેમપૂર્વક દેખાશો, જેનાથી તમારા બંનેના સંબંધો મજબૂત થશે અને તમારી બંનેની વચ્ચે તાલમેલ સારો રહેશે. હવે તમે પહેલા કરતાં વધારે પ્રતિબંધિત રહેશો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયે તમે ઉત્સાહ અને ઉર્જાથી ભરેલા રહેશો. તેવામાં તમે આ ગોચર દરમિયાન ખુશ નજર આવશો, જેના કારણે તમારા જીવનમાં નકારાત્મક પ્રભાવ ઓછો થશે અને આરોગ્ય પણ તમારું સારું બન્યું રહેશે. તો મિથુન રાશિના જાતકો, મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરવા માટે આવવા માટે તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.